નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં ચૂંટણી પ્રચારના પડઘમ આજથી શાંત. મુક્ત, ન્યાયી અને પારદર્શક ચૂંટણીઓ યોજવા ચૂંટણી તંત્ર પ્રતિબદ્ધ. રાજ્યભરમાં આજે જિલ્લા ચૂંટણી અધિકારીઓ દ્વારા રન ફોર વોટ રેલી યોજાઈ. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ મતદારોને મત આપવા અપીલ કરી. પંચોતેર આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ લોકસભા ચૂંટણીના વિવિધ પાસાઓની માહિતી મેળવવા આજથી નવમી મે સુધી ગુજરાત સહિત છ રાજ્યોની મુલાકાતે. મતદાનના દિવસે નાગરિકો પ્રોત્સાહન સાથે મતદાન કરે તે માટે વિવિધ હોટેલ, મોલ, દુકાનો અને રિસોર્ટ દ્વારા પાંચથી ત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ જાહેર કરાયું. અને સુરત અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આગામી દિવસોમાં ગરમીનું તીવ્ર મોજું ફરી વળે તેવી હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્યમાં આજથી ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થયા. અધિક મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર કુલદીપ આર્યએ આજે સાંજના છ વાગ્યાથી ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ જાહેર કર્યો છે. રાજ્યમાં મુક્ત, ન્યાયી અને પારદર્શક ચૂંટણીઓ યોજવા ગુજરાતનું ચૂંટણી તંત્ર પ્રતિબદ્ધ છે. ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ અને માર્ગદર્શિકાઓનું રાજ્યભરમાં પાલન થાય તે માટેની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરાઈ છે. મતદાનની પ્રક્રિયાઓ મતદારો માટે સુખદ અનુભવ બની રહે તે માટે ગુજરાતનું ચૂંટણી તંત્ર સંપૂર્ણ સજ્જ છે. આ અંગે વધુ માહિતી આપે છે અધિક મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર કુલદીપ આર્ય.
આજ પાંચ મે ના અઢાર કલાકથી એટલે કે શામ છ વાગે પછી ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ રહેશે. લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ એકસો છવ્વીસ મુજબ આ સમયગાળામાં પ્રચાર પ્રસાર પર પ્રતિબંધ ઉપરાંત કલ્યાણ મંડપો, સામુદાયિક હોલ, સમાજની વાડીઓ વગેરે મકાનની હદમાં હોસ્ટેલ તથા ધર્મશાળાઓમાં લોકસભા મતદાર વિભાગ સિવાયના બહારની વ્યક્તિઓ ન રહે તે સુનિશ્ચિત કરવામાં આવશે. રાજ્યમાં કોઈ પણ જગ્યાએ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ માહોલમાં કોઈ પણ પ્રકારના પ્રલોભન કે ડર વિના તેમજ પારદર્શી રીતે મતદાન પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે વહીવટીતંત્ર સુસજ્જ છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં ડ્રાય ડે જાહેર કરવામાં આવ્યો છે. છેલ્લા અડતાલીસ કલાકમાં લાઉડ સ્પીકરના ઉપયોગ પર પણ પ્રતિબંધ રહેશે.
રાજ્યભરમાં આજે જિલ્લા ચૂંટણી અધિકારીઓ દ્વારા રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ ગાંધીનગરમાં રન ફોર વોટ રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી સ્વર્ણિમ પાર્કની સરદાર પટેલની પ્રતિમાથી ઘ ચાર થઈ મહાત્મા મંદિર પહોંચી હતી, જેમાં પચ્ચીસો જેટલા નાગરિકો સહભાગી થયા હતા. રેલીને પ્રસ્થાન કરાવતા રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ કહ્યું હતું કે લોકશાહી દેશમાં મતદારો આધારસ્તંભ છે. લોકશાહીના આ અવસરે મહિલા મતદારોમાં મતદાન અંગે જાગૃતિ અર્થે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે મહિલા સહિત સર્વે મતદારોને મતદાન કરવા અપીલ કરી હતી.
આજે દરેક જિલ્લામાં, તમામ જિલ્લા, તાલુકામાં, દરેક વિલેજીસમાં પણ એ રન વોટ તમામ વહીવટીતંત્ર, તમામ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર્સ આજે આયોજન કર્યું છે. એ જ રીતે ગાંધીનગર ખાતે પણ આજે મોટી સંખ્યામાં લોકો એકઠા થયું છે. આજે રન ફોર વોટ અમે કરવા માંગીએ છીએ. મે મે સાતમી તારીખે મતદાન છે. આજે કેવી રીતે ઉત્સાહથી લોકો આવે, એ દિવસે પણ ઉત્સાહથી વોટ કરવા માટે આવશે એવું મારા અપેક્ષા છે અને અપીલ પણ છે. એ દિવસે અમુક ગરમી રહેશે. ગરમી, અમે તમામને વિનંતી કરીએ છીએ કે હીટ વેવની એડવાઇઝરીની ધ્યાને રાખીને, કાળજી લઈને વોટિંગ માટે આવવાના થાય.
સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રન ફોર વોટના કાર્યક્રમમાં બે હજારથી વધુ યુવાનો, પોલીસ જવાનો, શિક્ષકો તેમજ નાગરિકો જોડાયા હતા. અમદાવાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણા ડીકેના હસ્તે રન ફોર વોટને ફ્લેગ ઓફ કરાઈ હતી. રાજ્યમાં યોજાનારી લોકસભાની ત્રીજા તબક્કાની ચૂંટણી માટે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે નાગરિકો વધુમાં વધુ મતદાન કરે તે હેતુથી આજે રાજ્યભરમાં રન ફોર વોટ કાર્યક્રમ અંતર્ગત રેલી અને દોડનું આયોજન કરાયું. જે અંતર્ગત તાપી જિલ્લામાં રન ફોર વોટ અંતર્ગત બે અને પાંચ કિલોમીટરની દોડનું આયોજન કરવામાં આવ્યું હતું તથા વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. પોરબંદરમાં રન ફોર વોટ અંતર્ગત મતદાર જાગૃતિનો સંદેશ આપતી મહારેલીને જિલ્લા ચૂંટણી અધિકારી તથા કોસ્ટગાર્ડના વડાએ લીલી ઝંડી આપી હતી. પાટણમાં સરદાર પટેલ રમતગમત સંકુલથી રાણકી વાવ સુધી રન ફોર વોટ મેરેથોન યોજાઈ હતી. રન ફોર વોટ થકી અવશ્ય મતદાન કરવાનો છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ સંદેશો પાઠવવામાં આવ્યો હતો. જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીમાં રન ફોર વોટ કાર્યક્રમ અંતર્ગત દોડનું આયોજન કરાયું હતું. તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ચોપાટીથી ટાવર ચોક સુધી વોકેથોન રેલીનું આયોજન કરાયું, જેમાં સત્તરસોથી વધુ લોકો જોડાયા. બારડોલીના સ્વરાજ આશ્રમમાં રન ફોર વોટ કાર્યક્રમ અંતર્ગત મેરેથોન યોજાઈ, જેમાં લોકોએ મતદાન અવશ્ય કરવાના શપથ લીધા હતા. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલે મેરેથોનને યોજી અને તેને પ્રસ્થાન કરાવી હતી. રાજકોટના ગોંડલ, જામકંડોરણા, જસદણમાં વહીવટીતંત્ર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આણંદ, મોરબી, મહેસાણા, સુરેન્દ્રનગર, વલસાડ, રાજપીપળા, ડાંગ, ભુજ, મહીસાગર, અમરેલી, ભાવનગર, જામનગર, વડોદરામાં રન ફોર વોટ કાર્યક્રમ અંતર્ગત જનજાગૃતિ રેલી યોજાઈ. વિવિધ જિલ્લાના ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરે આ રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર માટે આપ આકાશવાણી અમદાવાદના એક્સ હેન્ડલને ફોલો કરી શકો છો અને અમારી યુટ્યુબ ચેનલ પર આપના પ્રતિભાવો પણ આપી શકો છો. આગામી સાતમી મેના રોજ રાજ્યની પચીસ લોકસભા અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી પાંચ વિધાનસભાની બેઠકોની ચૂંટણી માટે આજે સાંજે છ વાગ્યાથી જાહેર પ્રચારના પડઘમ શાંત થયા છે. રાજ્યમાં યોજાનારી ત્રીજા તબક્કાની ચૂંટણી માટેનું જાહેરનામું બારમી એપ્રિલે પ્રસિદ્ધ થયું હતું. લોકસભાની પચીસ બેઠકો માટે બસો છાસઠ અને વિધાનસભાની પાંચ બેઠકો માટે ચોવીસ ઉમેદવારો ચૂંટણી જંગમાં છે, જ્યારે સુરત લોકસભાની બેઠક ભાજપે બિનહરીફ જીતી લીધી છે. આગામી સાતમી મેના રોજ રાજ્યમાં સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થશે અને સાંજે છ વાગ્યે પૂર્ણ થશે.
મતદાનના દિવસે મતદાન માટે સવેતન રજા મળે છે, ન મળે તો ઓગણીસો પચાસ પર ફરિયાદ કરી શકાય છે. મતદાન મથકે મોબાઈલ ફોન લઈ જઈ શકાશે નહીં. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આજે નવી દિલ્હીમાં પંચોતેર આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓને લોકસભા ચૂંટણીના વિવિધ પાસાઓ વિશે માહિતી આપી હતી. તેમણે ત્રેવીસ દેશોની ચૂંટણી વ્યવસ્થાપન સંસ્થાઓના પ્રતિનિધિઓને પણ સંબોધિત કર્યા હતા. આ પ્રતિનિધિઓને ચૂંટણી પંચ દ્વારા લોકશાહીના મહાન પર્વને નિહાળવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પ્રતિનિધિઓ ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક, મધ્યપ્રદેશ અને ઉત્તરપ્રદેશ એમ છ રાજ્યોમાં અનેક લોકસભા બેઠકોની મુલાકાત લેશે. તેમનો પ્રવાસ કાર્યક્રમ આ મહિનાની નવમી મે સુધી ચાલશે. કચ્છ જિલ્લામાં મતદાન કરનારા નાગરિકોને મતદાનના દિવસે હોટેલ, મોલ, રિસોર્ટ સહિત વિવિધ જગ્યાએથી પાંચથી ત્રીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. જિલ્લામાં અલગ અલગ તાલુકામાં છોતેર જેટલી સંસ્થાઓ, પેઢીઓ, રિસોર્ટ દુકાનોમાંથી ડિસ્કાઉન્ટનો લાભ મતદારોને મળશે. તો જિલ્લાના મોટા અંગિયા ગામે બાલિકા પંચાયત દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત રંગોળી અને કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજાયા છે. ભાવનગરમાં તંત્રની સાથે મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગી બનવા ભાવનગર સ્વીટ અને ફરસાણ એસોસિએશન દ્વારા નવતર પ્રયોગો હાથ ધરાયો છે. મતદાનના દિવસે ભાવનગરમાં જે મતદારો મતદાન કરીને મીઠાઈ અને ફરસાણની ખરીદી કરશે તેમને સાત ટકા ડિસ્કાઉન્ટ અપાશે. તો અરવલ્લી જિલ્લામાં run for vote, sari walkathon, rangoli, મહેંદી સ્પર્ધા સહિતના કાર્યક્રમો દ્વારા મતદારોને મતદાન અવશ્ય કરવા અપીલ કરાઈ છે. રાજકોટમાં મેગાવોટ કાર્નિવલ કાર્યક્રમ યોજાયો, જેમાં રંગલો રંગલી નાટક, judo karate, stunt live tattoo, fun games વગેરે દ્વારા મતદારોને જાગૃત કરાયા. તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ગાંધીગ્રામ વિસ્તારમાં સિનિયર સિટીઝનને મતદાન કરવા આમંત્રણ પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. બોરસદ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને દિવ્યાંગ મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાયો, જેમાં દિવ્યાંગ રમતવીરો માટે સિટિંગ વોલીબોલની રમત સ્પર્ધાનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લાના આલિયાબેટમાં કે જ્યાં ચારે તરફ પાણી હોય છે ત્યાં મતદારો માટે ચૂંટણી તંત્ર દ્વારા શિપિંગ કન્ટેનરમાં મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં એકસો ઓગણચાળીસ પરિવારોના અઢીસોથી વધુ મતદારો મત આપશે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણ, દીવ અને દાદરાનગર હવેલીના મુખ્ય ચૂંટણી અધિકારી અરુણ ટીએ જણાવ્યું કે ત્રણ જિલ્લામાં ચાર લાખથી વધુ મતદાતાઓ છે અને દમણમાં લાઇવ વેબ સ્ટ્રીમિંગ રૂમ બનાવવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા તંત્ર દ્વારા ચૂંટણી તૈયારીઓ અંગેની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કેસી સંપટે માહિતી આપતા જણાવ્યું કે મતદાનની પ્રક્રિયાની ગુપ્તતા જાળવવા મતદાન મથકમાં મોબાઈલ પર પ્રતિબંધ લદાયો છે.
હવામાન હવામાન વિભાગે આગામી પાંચ દિવસમાં સુરતમાં અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ગરમીનું તીવ્ર મોજું ફરી વળે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ત્યારબાદ બે દિવસ બાદ પોરબંદર અને ભાવનગરમાં ગરમીનો પારો વધશે તેવી ભીતિથી યલો એલર્ટ જાહેર કરાયું છે. આગામી બે દિવસ રાજ્યભરમાં મહત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. આજે સૌથી વધુ તાપમાન ભાવનગરમાં એકતાળીસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે અમરેલીમાં ચાળીસ પોઈન્ટ આઠ, સુરતમાં ચાળીસ તો અમદાવાદમાં ઓગણચાળીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે આગામી બેથી ત્રણ દિવસમાં ઉત્તર ગુજરાતમાં કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન વધી શકે છે. તો ગુજરાતમાં ફૂટબોલની રમતને પ્રોત્સાહન મળે તે માટે સૌ પ્રથમ વખત ફ્રેન્ચાઇઝી બેઝ ફૂટબોલની પ્રારંભ એકા અરીના સ્ટેડિયમ ખાતેથી થયો છે. ગુજરાત રાજ્ય ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત આ રમતોત્સવમાં રાજ્યના જુદા જુદા છ શહેરોની ટીમો ભાગ લઈ રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં ચૂંટણી પ્રચારના પડઘમ આજથી શાંત. મુક્ત, ન્યાયી અને પારદર્શક ચૂંટણીઓ યોજવા ચૂંટણીતંત્ર પ્રતિબદ્ધ. રાજ્યભરમાં આજે જિલ્લા ચૂંટણી અધિકારીઓ દ્વારા રન ફોર વોટ રેલી યોજાઈ. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ મતદારોને મત આપવા અપીલ કરી. પંચોતેર આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ લોકસભા ચૂંટણીના વિવિધ પાસાઓની માહિતી મેળવવા આજથી નવમી મે સુધી ગુજરાત સહિત છ રાજ્યોની મુલાકાતે. મતદાનના દિવસે નાગરિકો પ્રોત્સાહન સાથે મતદાન કરે તે માટે વિવિધ હોટેલ, મોલ, દુકાનો અને રિસોર્ટ દ્વારા પાંચથી ત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ જાહેર કરાયું. અને સુરત અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં આગામી દિવસોમાં ગરમીનું તીવ્ર મોજું ફરી વળે તેવી હવામાન વિભાગની આગાહી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.